સુરતમાં અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટના સામે આવી છે. શેઠ ધનજી શાહ રુસ્તમજી ઉમરીગર મેમોરિયલ સ્કૂલમાં થયેલા એક ઝઘડા બાદ ધોરણ અગિયારના વિદ્યાર્થી ધોરણ બારના વિદ્યાર્થી પર સળિયા વડે હુમલો કર્યો. સમગ્ર મામલાને લઈ શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાએ તપાસના આદેશ આપ્યા છે. Surat જિલ્લા શિક્ષણ અધિકારીને તટસ્થ તપાસ કરવા સૂચના આપી છે.
જે ઉમરીગર શાળાની અંદર બાળકે બીજા બાળકને સળિયો માર્યો અને ડેન્જરસ રીતે ઇન્જરી પહોંચાડી છે, ત્યારે આ એક સામૂહિક ચિંતન કરવાનો સમય છે. મેં અગાઉ પણ આ સ્ટેટમેન્ટ આપ્યું ને આજે પણ આપી રહ્યો છું, કારણ કે નાના નાના બાળકોની અંદર આવી ઘટના આપણા માટે ખૂબ જ રેડ સિગ્નલ છે. આવું કેમ બને છે? તો બાળક હંમેશા માટે મોબાઈલ ગેમ રમતો હોય, એમાં ચપ્પુ મારતો મારતો આગળ જાય અને પોઈન્ટ જીતતો હોય, એ જ રીતે ગન મારતો મારતો જાય અને પોઈન્ટ જીતતો હોય, તો આવી ગેમ દ્વારા એના મગજ પર એક ધૂન ચડતી હોય છે ક્રાઇમની અથવા તો જનૂનની, જે અમલીકરણ કરીને વિદ્યાર્થીઓને હેરાન કરતા હોય. પરંતુ અમે દરેક શાળામાં ત્યારે પણ સૂચના આપીને અત્યારે પણ આપી છે કે આવા તોફાની બાળકોના બેગ ચેક થવું જોઈએ, એના માટે સ્પેશિયલ ડ્રાઈવ રાખવું જોઈએ. વાલીઓએ પણ આવી ગેમ રમતા બાળકોને ચોક્કસ પ્રકાર